નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 191 ભાગ સાંભળ્યા છે. આજે આપણે 192મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઋષિ કહે છે, હે સૂતજી, હવે ભગવાન વિષ્ણુની આરાધના કર્મનું વિસ્તારથી વર્ણન કરો, જેનાથી ભગવાન સંતુષ્ટ થઈને અભીષ્ટ વસ્તુ પ્રદાન કરે છે. ભગવાન લક્ષ્મીપતિ સંપૂર્ણ જગતના સ્વામી છે. આ ચરાચર જગત તેમનું સ્વરૂપ છે. તે સમસ્ત પાપ સમૂહોનો નાશ કરનારા ભગવાન શ્રી હરિ કયા કર્મથી પ્રસન્ન થાય છે? સૌતીએ કહ્યું, હે બ્રાહ્મણો, ધરણીધર ભગવાન હૃષિકેશ ભક્તિથી જ વશ થાય છે, ધનથી નહીં. ભક્તિભાવથી પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ સર્વ મનોરથો પૂર્ણ કરે છે. તેથી હે બ્રાહ્મણો, ચક્ર સુદર્શનધારી ભગવાન શ્રી હરિની સદા ભક્તિ કરવી જોઈએ. માત્ર જળથી પણ પૂજન કરવાથી ભગવાન જગન્નાથ સંપૂર્ણ કલેશોનો નાશ કરે છે. જેમ તરસ્યા માણસ જળથી તૃપ્ત થાય છે, તે જ પ્રમાણે તે પૂજનથી ભગવાન તુરંત સંતુષ્ટ થાય છે. હે બ્રાહ્મણો, આ વિષયમાં એક પાપનાશક ઉપઆખ્યાન સાંભળવામાં આવે છે, જેમાં મહર્ષિ ગૌતમની સાથે રાજા રૂકુમાદના સંવાદનું વર્ણન છે.
પ્રાચીન કાળમાં રૂકમાગદ નામે પ્રસિદ્ધ એક ચક્રવર્તી રાજા થઈ ગયા. તેઓ પ્રાણી માત્ર પ્રત્યે ક્ષમાભાવ રાખતા હતા. ક્ષીરસાગરમાં શયન કરનારા ભગવાન વિષ્ણુ તેમના પ્રિય આરાધ્ય દેવ હતા. તેઓ ભગવદ્ ભક્ત તો હતા જ, સદા એકાદશી વ્રતના પાલનમાં તત્પર રહેતા હતા. રાજા રૂકમાગદ આ જગતમાં દેવેશ્વર ભગવાન પદ્મનાભ સિવાય બીજા કોઈને જોતા ન હતા, અર્થાત તેમની સર્વત્ર ભગવત દ્રષ્ટિ હતી. તેઓ એકાદશીના દિવસે હાથી પર નગારું મૂકીને ચારે બાજુ ડુંડી પીટાવતા હતા કે આજે એકાદશી તિથિ છે. આજના દિવસે 8 વર્ષથી ઉપરના અને 85 વર્ષથી ઓછી આયુષ્યના જે મનુષ્ય ભોજન કરશે તે મારા દંડને પાત્ર થશે, તેને નગરમાંથી કાઢી મૂકવામાં આવશે. બીજાઓની તો વાત જ ક્યાં છે? પિતા, ભાઈ, પુત્ર, પત્ની અને મારો મિત્ર હોય તો પણ જો તે એકાદશીના દિવસે ભોજન કરશે તો તેને કઠોર દંડ આપવામાં આવશે. આજે ગંગાજીના જળમાં ડૂબકી મારો, શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાન આપો. હે દ્વિજવરો, રાજાએ આ પ્રમાણે જાહેરાત કર્યા પછી બધા લોકો એકાદશી કરીને ભગવાન વિષ્ણુના લોકમાં જવા લાગ્યા. હે બ્રાહ્મણો, આ પ્રમાણે વૈકુંઠ લોકનો માર્ગ લોકોથી ભરાઈ ગયો. તે રાજાના રાજ્યમાં જે લોકોનું મૃત્યુ થતું હતું તે બધા ભગવાન વિષ્ણુના ધામમાં ચાલ્યા જતા હતા. હે બ્રાહ્મણો, સૂર્યનંદન પ્રેતરાજ યમ દયનીય સ્થિતિમાં પહોંચી ગયા. ચિત્રગુપ્તને તે સમયે લખવા વાંચવાના કામમાંથી છુટ્ટી મળી ગઈ હતી. લોકોના પૂર્વકર્મના બધા લેખ ભૂંસી નાખવામાં આવ્યા હતા. મનુષ્ય પોતાના ધર્મના પ્રભાવથી ક્ષણભરમાં વૈકુંઠ ધામમાં ચાલ્યા જતા હતા. બધા નરક સૂના થઈ ગયા. ક્યાંય કોઈ પાપી જીવ જોવા મળતો ન હતો.
12 સૂર્યના તેજથી તપ્ત થનારા યમલોકનો માર્ગ નષ્ટ થઈ ગયો. બધા લોકો ગરુડ પર બેસીને ભગવાન વિષ્ણુના ધામમાં ચાલ્યા જતા હતા. મૃત્યુલોકના માનવ એકમાત્ર એકાદશી સિવાય બીજું કોઈ વ્રત વગેરે જાણતા ન હતા. નરકોમાં પણ સન્નાટો છવાઈ ગયો. ત્યારે એક દિવસ નારદજીએ ધર્મરાજા પાસે જઈને કહ્યું, હે રાજન, નરકોના આંગણામાં પણ કોઈ પ્રકારની શીશો સાંભળતા નથી. આજકાલ લોકોના કર્મના હિસાબ પણ લખતા નથી. ચિત્રગુપ્તજી મુનિની જેમ મૌન સાધીને કેમ બેઠા છે? શું કારણ છે કે આજે તમારે ત્યાં માયા અને દંભને વશીભૂત થઈને દુષ્ટ કર્મમાં તત્પર રહેનારા પાપીઓ આવતા નથી? મહાત્મા નારદજીના આ પ્રમાણે પૂછવાથી સૂર્યપુત્ર ધર્મરાજ થોડા દયનીય ભાવે કહ્યું, નારદજી, આ સમયે પૃથ્વી પર જે રાજા રાજ્ય કરી રહ્યા છે તે પુરાણ પુરુષોત્તમ ભગવાન હૃષિકેશના ભક્ત છે. રાજેશ્વર રૂકમાગદ પોતાના રાજ્યના લોકોને નગારું વગાડીને સાવધાન કરે છે કે એકાદશીએ ભોજન કરશો નહીં, ભોજન કરશો નહીં. જે મનુષ્ય તે દિવસે ભોજન કરશે તે દંડને પાત્ર થશે. તેથી બધા લોકો એકાદશી સંયુક્ત દ્વાદશી વ્રત કરે છે. હે મુનિ શ્રેષ્ઠ, જે લોકો કોઈ પણ બહાને એકાદશી સંયુક્ત દ્વાદશી વ્રત કરે છે તેઓ વૈષ્ણુ ધામમાં જાય છે. સારાંશ એ છે કે એકાદશી સંયુક્ત દ્વાદશી વ્રતના સેવનથી બધા લોકો વૈકુંઠ ધામમાં જઈ રહ્યા છે. હે દ્વિજશ્રેષ્ઠ, તે રાજાએ આ સમયે મારા માર્ગને બંધ કરી દીધો છે, તેથી મારા લેખકોએ લખવાનું કામ ઢીલું કરી દીધું છે. હે મહામુનિ, આ સમયે હું લાકડાના મૃગની જેમ બિન ઉપયોગી થઈ ગયો છું. હવે હું આ લોકપાલ પદનો ત્યાગ કરી દેવા ઈચ્છું છું. મારું આ દુઃખ કહેવા માટે હું બ્રહ્માજી પાસે જઈશ. કોઈ કાર્ય માટે નિયુક્ત થયેલો સેવક કામ ન હોય તો પણ જો તેના પદ પર બેસી રહે છે અને બેકાર રહીને માલિકના ધનનો ઉપભોગ કરે છે તે અવશ્ય નરકમાં જાય છે.
સૌતિ કહે છે, હે બ્રાહ્મણો, આ પ્રમાણે કહીને યમરાજ દેવર્ષિ નારદ અને ચિત્રગુપ્ત સાથે બ્રહ્માજીના ધામમાં ગયા. ત્યાં તેમણે જોયું કે બ્રહ્માજી મૃત અને અમૃત જીવોથી ઘેરાઈને બેઠા છે. તે સંપૂર્ણ વેદોનો આશ્રય, જગતની ઉત્પત્તિના કારણ તથા સર્વના પિતામહ છે. તેમનો સ્વતઃ પ્રાદુર્ભાવ થયો છે. તેઓ સંપૂર્ણ પ્રાણીઓના નિવાસસ્થાન અને પાપરહિત છે. ઓમકાર તેમનું જ નામ છે. તેઓ પવિત્ર પવિત્ર વસ્તુઓનો આધાર, હંસઃ, વિશુદ્ધ આત્મા અને દર્ભ, કમંડળ વગેરે ચિહ્નોથી યુક્ત છે. અનેક અનેક લોકપાલો અને દિક્પાલો બ્રહ્માજીની ઉપાસના કરી રહ્યા છે. ઇતિહાસ, પુરાણ અને વેદો સાકાર રૂપે ઉપસ્થિત રહીને તેમની સેવા કરી રહ્યા છે. તે બધાની વચ્ચે યમરાજે લજવાતી નવવધૂની જેમ પ્રવેશ કર્યો. તેમનું મુખ નીચું નમી ગયેલું હતું અને તેમની દ્રષ્ટિ નીચે તરફ હતી. બ્રહ્માજીની સભામાં બેઠેલા લોકો દેવર્ષિ નારદજી તથા ચિત્રગુપ્તની સાથે યમરાજને ત્યાં ઉપસ્થિત જોઈને આશ્ચર્યચકિત દ્રષ્ટિથી જોતા રહીને પરસ્પર કહેવા લાગ્યા, શું આ સૂર્યપુત્ર યમરાજ અહીં લોકપિતા બ્રહ્માજીના દર્શન કરવા પધાર્યા છે? શું તેમની પાસે આ સમયે બીજું કોઈ કામ નથી? આમને તો એક ક્ષણનો પણ સમય નથી. આ સૂર્યનંદન યમ સદા પોતાના કાર્યમાં વ્યસ્ત રહે છે, તેમ છતાં આજે અહીં કઈ રીતે આવી ગયા? દેવતાઓ કુશળ તો છે ને? સૌથી મોટું આશ્ચર્ય તો એ લાગે છે કે આ લેખક મહોદય ચિત્રગુપ્તજી બહુ જ દીનતા સાથે અહીં આવ્યા છે અને તેમના હાથમાં જે પાટી છે, જેના પર જીવોના શુભાશુભ કર્મ લખવામાં આવે છે, તે બધા લેખ ભૂંસી નાખવામાં આવ્યા છે. આજ સુધી કોઈ પણ ધર્માત્માએ એમના લખેલા લેખ ભૂસ્યા નથી. આજ સુધી જે વાત જોવા કે સાંભળવામાં આવી નથી તે અહીં પ્રત્યક્ષ દેખાય છે. હે બ્રાહ્મણો, બ્રહ્માજીના સભાસદો આ પ્રમાણે વાત કરી રહ્યા હતા તે સમયે સંપૂર્ણ પ્રાણીઓનું શાસન કરનારા સૂર્યપુત્ર યમ પિતામહના ચરણોમાં પડી ગયા અને કહે છે, હે દેવેશ્વર, મારો બહુ તિરસ્કાર થયો છે. મારી પાટી પર જે કાંઈ લખેલું હતું બધું ભૂંસી નાખવામાં આવ્યું છે. હે કમલાસન, તમારા જેવા સ્વામીની હયાતીમાં હું પોતાને અનાથ જોઈ રહ્યો છું. હે દ્વિજવરો, આ પ્રમાણે કરીને ધર્મરાજ મૌન થઈ ગયા. પછી ઉદાર ચિત્તવાળા લોકમૂર્તિ વાયુદેવે પોતાના સુંદર તથા દીર્ઘ ભુજાઓથી યમરાજના સંદેહનું નિવારણ કરતા રહીને તેમને ધીરે ધીરે ઉઠાવીને તે ધર્મરાજ અને ચિત્રગુપ્તને આસન પર બેસાડ્યા. તો અહીંયા નારદ પુરાણનો 192મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 193મો ભાગ સાંભળીશું, જે ભાગમાં આપણે સાંભળીશું કે યમરાજ દ્વારા બ્રહ્માજી સમક્ષ પોતાના કષ્ટની વાત કહેવી અને રૂકમાગના પ્રભાવનું વર્ણન. તમે તમારો કિંમતી સમય આપીને એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.